નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ફરાળી Vefar. ક્રિસ્પી અને હેલ્ધી એવી આ Vefar ખૂબ જ ઓછા સમયમાં એકદમ સહેલી રીતે બની જાય છે. તો મિત્રો, તમે પણ આ મહાશિવરાત્રિ આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો ચાલો સૌથી પહેલાં જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં બે નંગ અને વજનમાં પાંચસો ગ્રામ જેટલા Shakkariya લીધા છે. અહીંયા આપણે થોડા જાડા હોય તેવા શક્કરિયાની અને આ Vefar ને એકદમ ક્રિસ્પી બનાવવા અહીંયા મેં બે ચમચી સિંધાળું મીઠું લીધું છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને શક્કરિયાની Vefar બનાવવામાં જોઈશે. તો ચાલો ઝટપટ શરૂ કરીએ રેસીપી. તો સૌથી પહેલાં આપણે શક્કરિયાની Vefar બનાવવા માટે શક્કરિયાના આગળના અને પાછળના ભાગને નીકાળી લઈશું અને પછી પિલરની મદદથી આપણે શક્કરિયાની છાલ પણ નીકાળી લઈશું. મિત્રો, તમને આ રીતે પર્પલ સ્કિનવાળા Shakkariya બજારમાં ખૂબ જ સહેલી રીતે મળી રહેશે. અને હા મિત્રો, શક્કરિયાની Vefar બનાવવા માટે આ રીતેના જાડા શક્કરિયાનો જ ઉપયોગ કરવો. અને આપણે આ જ રીતે બંને શક્કરિયાની છાલ ઉતારી લઈશું. છાલ ઉતાર્યા પછી આપણે શક્કરિયાને પાણીમાં રાખવાના છે, જેથી કરીને તે કાળા ના પડી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં બંને શક્કરિયાની છાલ ઉતારી લીધી છે અને તેને પાણીમાં રાખી દીધા છે. હવે એક થાળીમાં સ્લાઇસરની મદદથી આપણે શક્કરિયાની Vefar પાડી લઈશું. મિત્રો, તમે છરીની મદદથી પણ શક્કરિયાની Vefar પાડી શકો છો, પણ જો તમારી જોડે સ્લાઇસર હોય તો તમે સ્લાઇસરનો યુઝ કરજો. તમે જોઈ શકો છો, સ્લાઇસરની મદદથી આપણી Vefar બહુ થીક પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એવી મીડિયમ એવી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે જે બાઉલમાં મીઠું લીધું હતું તેમાં થોડું પાણી એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ પાણી આપણે Vefar બનાવતી વખતે તેમાં એડ કરવાનું છે, જેથી કરીને આપણી Vefar ખૂબ જ ક્રિસ્પી બનશે. તો મિત્રો, હવે આપણે ગેસ ઉપર તેલ રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે અને હવે જ્યારે આપણે એમાં Vefar એડ કરીએ તો તમે જોઈ શકો છો કે એ તરત જ ઉપર આવી જાય છે, એટલે કે આપણું તેલ મીડિયમ ગરમ છે અને Vefar તળવા માટે પરફેક્ટ છે.
તો આપણે તેલમાં થોડી Vefar એડ કરી દઈશું અને એને થોડી સેટ થવા દઈશું. થોડી Vefar સેટ થઈ જાય તે પછી આપણે તેમાં મીઠાવાળું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરશો ત્યારે થોડા બબલ્સ આવશે અને પાણીનો થોડો અવાજ આવશે. પછી તે સેટ થઈ જશે, પછી આપણી Vefar એકદમ ક્રિસ્પી બની જશે. તો મિત્રો, આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે, નહીંતર આપણી Vefar ક્રિસ્પી નહીં બને અને થોડી જ વારમાં હવાઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ધીરે ધીરે આપણી Vefar ક્રિસ્પી થઈ રહી છે. તો આપણે આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ક્રિસ્પી થવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે એ સ્ટેજ આવી ગયો છે જ્યારે આપણી Vefar બિલકુલ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાંથી બધું જ તેલ નિતારી લઈશું અને તેને એક ટિશ્યુ પેપરમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી આપણી શક્કરિયાની ફરાળી Vefar બનીને તૈયાર થઈ ગઈ છે. Vefar ટિશ્યુ પેપરમાં એડ કરવાથી ટિશ્યુ પેપર બધું જ તેલ એબ્ઝોર્બ કરી લેશે અને આપણી Vefar એકદમ ડ્રાય થઈ જશે. તો મિત્રો, ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણી મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાની ફરાળી Vefar. તો મિત્રો, ખૂબ જ ઓછા સમયમાં બની જતી આ Vefar એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરના નાના મોટા સૌ કોઈને ભાવશે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ Vefar કેટલી ક્રિસ્પી બની છે. તમે એકવાર આ રેસીપી ટ્રાય કરશો તો તમે બટાકાની Vefar ને પણ ભૂલી જશો. અને હા મિત્રો, રેસીપી વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.